અંકલેશ્વરના પાનોલી ખરોડ પાસે અજાણ્યા ઈસમના મૃતદેહ મામલે હત્યાનો ગુનો દાખલ થયો થોડા જ સમયમાં હત્યાનો ભેદ એલસીબી પોલીસે ઉકેલી નાખ્યો હતો અગાઉ મૃતક ઈસમે પંદરસો રૂપિયાની લૂંટ ચલાવતા હત્યારા ઈસમે રીસ રાખી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે યુવાનની હત્યા કરનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી મૃતક ઈસમ કોણ હશે એ હજુ સ્પષ્ટ થયું નથી ત્યારે મૃતક શ્રમિક કોણ છે અને તેના પરિજનો બાબતે પોલીસે તપાસ શરૂ કરી હતી અંકલેશ્વરના ખરોડ ગામની સીમા આવેલ બાકરોલ વગામાં ખેતરના ઉપર અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ વિકૃત હાલતમાં હતો આ બાબતે પાનોલી પોલીસે ગુનો નોંધી મૃત્યુનું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી પીએમ રિપોર્ટમાં માથામાં બોથડ પદાર્થ વડે ગંભીર ઈજા કરતા ખોપરીનું હડકું તૂટીને વધુ લોહી વહી જતા શ્વાસ દેવામાં તકલીફ થતાં મોત થયું હોવાનું તારણ સામે આવતા પાનોલી પોલીસે હત્યાનો ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી હતી એફસીબી ટીમ પણ તપાસમાં જોડાઈ હતી દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આ ગુનામાં અક્કલકુવાના શંકર મોવરિયા વસાવા નામનો ઈસમ સંડોવાયો છે જે અંગલેશ્વર તથા પાનોલી વિસ્તારમાં છૂટક મજૂરી કરે છે પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપીને ખરોડ નજીકથી ધરપકડ કરી હતી પોલીસની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો આ મામલામાં મરણ જનાર ઈસમ પંદર દિવસ અગાઉ મારામારી કરી પંદરસો રૂપિયા લૂટી લીધા હતા અને તેની રીસ રાખી આરોપી શંકર વસાવાએ મૃતકને સપ્તાહ બાદ શોધી કાઢ્યો હતો અને બદલો લેવા તેને વિશ્વાસમાં લઈ ખરોડ તરફ વધુ રૂપિયા મળી રહ્યા હોવાની આપી રિક્ષામાં બેસી બાકરોલ બ્રિજ નજીક આવ્યા હતા અને ચાલતા ચાલતા ખરોડ ગામની સીમા લઈ ગયો હતો અને ત્યાં પથ્થરના ઘા મારી હત્યા કર્યા બાદ તેના વતન ફરાર થઈ ગયો હતો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગત તારીખ પંદર છ બે ના રોજ પાલની પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેની ઉંમર લગભગ ચાલીસ થી પિસ્તાલીસ વર્ષ હોવાનું અંદાજ કાઢવામાં આવ્યો હતો જે અન્વયે શરૂઆતમાં એડી દાખલ કરવામાં આવી હતી ત્યારબાદ આગળની તપાસ દરમિયાન તારીખ ઓગણીસ છ બે હજાર ના રોજ તેમાં મર્ડરનો ગુનો દાખલ કરી કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં હકીકત એવી છે કે આ જે મરણ જનાર વ્યક્તિ જે છે તે જેનું નામ હાલમાં પ્રવિણ હોવાનું પ્રાથમિક પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે તે અને આરોપી જેનું નામ શંકર મૌર્ય વસાવે તે જે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો છે તે બંને સાથે મજૂરી કરવા માટે જતા હતા અને એકબીજા સાથે વાત કરતા હતા અને એ બાબતે તેને બંને કે પંદરસો રૂપિયા જે મરણ જનાર છે તેણે આરોપી પાસેથી યનકેન રીતે લઈ લીધા હતા અને તેની અદાવત રાખી તે તેને બીજા બીજી વખત જ્યારે મળે છે ત્યારે તેને આ જગ્યાએ લઈ જાય છે માથામાં અને છાતીના ભાગે પથ્થરના ઘા મારી તેનું મૃત્યુ નિપજાવી દીધેલ છે આજે આરોપી જે છે તેને પોલીસે પકડી દીધેલ છે અ જેમાં એલસીબી ટીમ તથા લોકલ પોલીસ ની ના માણસોની ટીમો એ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ ની મદદ થી આ ગુનો કે જેમાં માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબ ની સૂચના અનુસાર કામગીરી કરી અને આ ગુનાને ડિટેક્ટ કરી લેવામાં આવેલ છે આ અનુસાર હાલમાં તેની પાસેથી જરૂરી જે પણ વસ્તુઓ છે તે મુદ્દામાલ હસ્તગત કરવા માટે તથા આગળની તપાસ માટેની કાર્યવાહી ચાલુ છે